દાણીલીમડા પોલીસ લાઇનમાં રહેતા પોલીસ કર્મચારી મુકેશભાઈ પરમારની હત્યા કરીને પત્નીએ પણ ગળે ફાંસો ખાધો હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર પોલીસ કર્મચારી મુકેશભાઈ પરમારનું એક મહિલા પોલીસ કર્મચારી સાથે અફેર ચાલતું હોવાથી તેઓ થોડા દિવસ પોતાની પત્ની જોડે અને થોડા દિવસ પ્રેમિકા પાસે રહેતા હતા, જેને લઈને બંને વચ્ચે થયેલો ઝઘડો ઉગ્ર બનતા પત્ની સંગીતાબેને ગોળિયાનો પાયો મારતા પોલીસકર્મીનું મોત નીપજ્યું હતું. જે બાદ પત્નીએ પણ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. ત્યારે બનાવ સ્થળેથી એક સુસાઇડ not મળતા પોલીસે અલગ અલગ એંગલથી તપાસ શરૂ કરી છે. ગુજરાત યુનિવર્સિટીમાં સરકાર દ્વારા નિયુક્ત સિન્ડિકેટ સભ્ય અને એબીવીપીમાં હોદ્દો ધરાવતા એક વ્યક્તિએ યુનિવર્સિટીના હ્યુમન રિસોર્સ ડેવલપમેન્ટ સેન્ટરના ડાયરેક્ટર પાસેથી 75 લાખની માંગણી કરી હતી, જેમાં ડાયરેક્ટરને પોતાની ઓફિસમાં બોલાવીને યુજીસીમાંથી આવતી ગ્રાન્ટમાંથી 75 લાખ આપવા પડશે તેવી વાત કરી હતી અને જો આ પૈસા ન આપે તો તેમના ડિપાર્ટમેન્ટ વિરુદ્ધ વિસ્તૃત ફરિયાદ કરી અહેવાલ માગવામાં આવશે તેવું જણાવ્યું હતું. ત્યારે આજે આ મામલે એનએસયુઆઈ દ્વારા કુલપતિની ઓફિસ બહાર સૂત્રોચ્ચાર કરી 75 લાખની નકલી નોટો ઉડાવવામાં આવી હતી, જેથી પોલીસે તમામ કાર્યકરોની ટીંગાટોળી કરીને અટકાયત કરી હતી. ગુજરાતમાં ગંભીર માર્ગ અકસ્માતની ઘટનાઓ સર્જાય ત્યારે ઈજાગ્રસ્તોને સમયસર સારવાર મળી રહે અને વધુ જાનહાનિ અટકાવી શકાય એ હેતુ સાથે ગુજરાત પોલીસે અદ્યતન અભિરક્ષક વાહન ખરીદ્યા છે. અભિરક્ષક વાહનો ખાસ કરીને માર્ગ અકસ્માતોમાં ઘટના સ્થળે સૌથી પહેલાં પહોંચીને તાત્કાલિક રિસ્પોન્સ આપશે અને ગોલ્ડન અવર્સ દરમિયાન ઈજાગ્રસ્તોને બચાવી તેને નજીકની હોસ્પિટલ સુધી પહોંચાડી શકશે. આ વ્હીકલને હાલ પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે અમદાવાદ ગ્રામ્ય અને સુરત ગ્રામ્યમાં તૈનાત કરાશે.